આજે બપોરે 3 વાગે અને એમના અવસાનના 5 કલાક પછી 8ના ટકોરે આ કાર્યક્રમ મેં શરૂ કર્યો.
એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જીગર પંડ્યા. મિત્રો, એક કલાકાર માટે શો મસ્ટ ગો ઓન તે તેની ઘડતૂતીમાં જ હોય છે અને તે તેની ફરજને નિભાવતો પણ હોય છે. અને આ કલાકાર જ્યારે મંચ પર હોય ત્યારે પરિવારના સુખ દુઃખને ભૂલી જઈને પોતાના શ્રોતાઓ, ઓડિયન્સને ખૂબ મહત્વ આપતા હોય છે. આવા જ એક કલાકાર છે, દિગ્ગજ કલાકાર અને ગુજરાતનું ઘરેણું જગદીશ ત્રિવેદી Mumbai સમાચારમાં ઉપસ્થિત છે. અને એક એવી ઘટના બની કે જેનાથી સભ્ય સમાજ અને આવનારી પેઢીને કંઈક સંદેશો મળશે. અને Mumbai સમાચારનો પણ એ જ પ્રયત્ન છે કે એક કલાકારનો હસતો ચહેરો અને તેની લાગણીઓને અમે આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ કરીશું. જગદીશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સૌ પ્રથમ તો દર્શક મિત્રોને હું એક દુઃખદ સમાચાર આપીશ કે જગદીશભાઈના પિતાજીનું અવસાન થયું છે. પ્રભુ તેમના આત્માને શાંતિ અર્પે. પરંતુ આ જે ઘટના બની તેની પાછળ એક સંદેશો પણ આ મહાન કલાકારે, દિગ્ગજ કલાકારે આપેલો છે. પોતાના શોમાં હતા અને દક્ષિણ ગુજરાતના ભરૂચથી વાલિયા અને નેત્રંગ તરફ જવાના રસ્તા પર તેમનો કાર્યક્રમ પૂર્વ નિર્ધારિત હતો અને આ એક વિપદા આવી પડી પરિવાર. વડીલ ગુમાવ્યાનું દર્દ તો દરેક દીકરાને હોય જ, પરંતુ આ દીકરો એક કલાકાર પણ છે. જગદીશભાઈ, આપે કલા ધર્મ નિભાવ્યો અને શો મસ્ટ ગો ઓન નો જે એક પ્રાથમિક નિયમ જે છે એ કલાકાર માટે તે પણ નિભાવ્યો.
જી.
શું આખી ઘટના બની તે દર્શક મિત્રોને એટલા માટે આજે સમજાવી છે કારણ કે આવનારી પેઢી પણ આ યાદ રાખશે અને તે ધર્મ નિભાવી શકે.
Mumbai સમાચારના ડિજિટલ મીડિયાના તમામ દર્શકોને આપના મિત્ર જગદીશ ત્રિવેદીના નમસ્કાર. ઘટના એવી બની અચાનક કે રામનવમીના દિવસે વાપીની અંદર મારો કાર્યક્રમ હતો રામ દરબાર, જેમાં હું રામાયણની વાતો કરું છું. એમાં હું હાસ્યનો કાર્યક્રમ નથી આપતો, પણ એ કાર્યક્રમ રામનવમીના દિવસે પૂરો કરી અને ગઈકાલે એટલે કે 7મી એપ્રિલની સવારે શતાબ્દીમાં મારી ટિકિટ હતી અને અંકલેશ્વર શતાબ્દી ઊભી ન રહે એટલે ભરૂચ મારે ઉતરવાનું હતું અને ભરૂચથી પછી અંકલેશ્વર બાય રોડ ગયો, અંકલેશ્વરથી વાલિયા, વાલિયાથી નેત્રંગના રસ્તે ચમારિયા નામનું એક નાનકડું ગામ છે, 250 માણસોની વસ્તી, એવું નાનકડું ગામ. અને ત્યાં રહેતા એક રાજેન્દ્ર પંડ્યા નામના સજ્જને મને, હું જ્યારે કેનેડા હતો, હું કેનેડાથી 1 એપ્રિલે જ આવ્યો છું, તો રાજેન્દ્ર પંડ્યાએ કેનેડા ફોન કરી અને 7મી એપ્રિલનો કાર્યક્રમ નક્કી કર્યો હતો.
જી
અને હું ત્યાં પહોંચ્યો અને મને સમાચાર મળ્યા કે મારા પિતાશ્રીનું, સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાનું થાનગઢ અમારું ગામ, શાહબુદ્દીન રાઠોડ મારા કલાગુરુ, એમનું વતન પણ થાનગઢ, મારું વતન પણ થાનગઢ.
જી
તો ગઈકાલે 3 વાગે મારા પિતાશ્રીનું અવસાન થયું, 87 વર્ષની ઉંમરે. એ સમાચાર મને 4 વાગે મળ્યા. હું સૂઈ ગયો હતો. મેં 4 વાગે મારો મોબાઈલ જોયો તો મિસકોલ 3 વાગ્યાના પડેલા મારા બંને નાના ભાઈના, મારા ભત્રીજાના. અને પછી મેં ફોન કર્યો તાત્કાલિક, તો સમાચાર મળ્યા કે પિતાશ્રીનો સ્વર્ગવાસ થયો છે, એ બીમાર હતા, એ લાંબુ નહીં જીવે એ પણ ડોક્ટરોએ કહ્યું હતું. એટલે આ કોઈ એકદમ સડનલી અમને આ સમાચાર મળ્યા એવું નથી, થોડા અમે માનસિક રીતે તૈયાર હતા, પણ મને આટલું જલ્દી આ બની જશે એવી ખબર નહોતી. અને પછી હું ત્યાંથી નીકળું બાય રોડ, તો હું 10 વાગ્યા પહેલા પણ, રાતના 10 પહેલા પણ હું થાન પહોંચી ન શકું. અને જે મૃતદેહ હતો મારા પિતાશ્રીનો, એ પછી આખી રાત રાખવો પડે અને ઘણી બધી મુશ્કેલી થાય, સ્વજનો સૂઈ ન શકે, કોઈ જમી ન શકે. એટલે મેં પછી થોડો પ્રેક્ટિકલ નિર્ણય લીધો અને મારા બંને નાના ભાઈને અને મારા પરિવારને મેં જણાવ્યું કે આપ અંતિમ સંસ્કાર કરી નાખો. અને બીજું કે ત્યાં આખા ગામનો જમણવાર હતો, બહારગામથી પણ મહેમાનો આવ્યા હતા અને એ લોકોનો કાર્યક્રમ રખડાવીને હું નીકળી જવું તો કારણ તો વ્યાજબી હતું, કદાચ એ લોકો પણ મને જવા દે, પણ એનું બધું રસોઈ થઈ ગઈ હોય, લોકો એકઠા થઈ ગયા હોય, સ્ટેજ બની ગયું હોય, જાહેરાત થઈ ગઈ હોય અને હું નીકળી જઉં એ પણ વ્યાજબી નહોતું. કારણ કે કલાકાર જ્યારે સ્ટેજ ઉપર પ્રથમ વખત પ્રવેશે ને ત્યારે જ એ સમાજનો થઈ જતો હોય છે, એ પરિવારનો મટી જતો હોય છે. એટલે મેં એ લોકોને જાણ પણ ન કરી અને મારા પિતાશ્રીના અવસાનના બરાબર 5 કલાક પછી 8ના ટકોરે મેં વન મેન શો શરૂ કર્યો, જે સતત 2 કલાક ચાલ્યો. મેં લોકોને હસાવ્યા, મોટિવેશનલ વાતો કરી, થોડું ગાયું અને 10 વાગે એ કાર્યક્રમ પૂરો કરતી વખતે મેં જાહેરાત કરી, એનો વિડીયો પણ છે કે હવે હું જાહેરાત કરું છું કે આજે બપોરે 3 વાગે મારા પિતાશ્રીનું અવસાન થયું છે.
અને મારા કલાગુરુ પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબ વર્ષો પહેલા એમના માતુશ્રી જન્નત નસીન થયા ત્યારે એમણે તે જ દિવસે રાત્રે જ રાજકોટના જંકશન પ્લોટમાં હાસ્યનો કાર્યક્રમ આપ્યો હતો, હૈયા ઉપર પથ્થર મૂકીને પણ. એટલે મને એવું લાગે છે કે કુદરતે મને શાહબુદ્દીન રાઠોડનો શિષ્ય થવાની મારામાં સંપૂર્ણ લાયકાત છે એ ગઈકાલે સિદ્ધ કરી દીધું.
જી.
હા, અને હાસ્ય કલાકાર માટે થોડું અઘરું હોય છે જીગરભાઈ, કારણ કે બીજી કોઈ પણ આર્ટનો કલાકાર હોય, દાખલા તરીકે ભજનીક હોય અને એના સ્વજનનું અવસાન થાય તો એ ભજન ગાઈ શકે, પણ અમારા માટે એટલે થોડું અઘરું છે કે અમારે તો સ્વજનના મૃત્યુના સમયે મારા પિતાની ચિતા સળગતી હતી અને હું લોકોને હસાવતો હતો 8:30-9 વાગે. એટલે અમારે લોકોને હસાવવાના એ થોડું અઘરું છે, પણ ઈશ્વરની કૃપાથી ભગવાને મને શક્તિ આપી, હું કરી શક્યો. અને એક પંક્તિ મને અત્યારે યાદ આવે છે કે મારા પ્રભુને એટલે હું ગમ્યો છું કે એને જેમ રમાડ્યો એમ હું રમ્યો છું.
જી, ક્યા બાત હૈ. જી. જગદીશભાઈ, આ દુઃખની ઘડીમાં પણ એક હાસ્ય કલાકારે એના જે સમાજ જે છે, પોતાનું જે સ્વીકારી લીધેલો સમાજ છે તેના માટે કાર્ય કરવું અને શો મસ્ટ ગો ઓનની આખી જે એક વાત જે છે તેને નિભાવી પણ ખરી. આજે ખૂબ લાંબી ચર્ચા નથી કરવી, કારણ કે સમાજને એક જ વાત આપણે સમજાવવાની હતી કે કલાકાર એ કલાકાર છે, પરંતુ સમાજને અને દર્શકોને, કદાચ મોટાભાગના દર્શકોને આપનું કાર્ય ખબર જ છે, પરંતુ હું આપના કાર્ય વિશે પણ એક જણાવી દઈશ કે જગદીશભાઈએ તેમનો સમાજ ઉત્થાન કરવાનો અને સમાજને કંઈક આપવાનો, જે મેળવ્યું છે તેમાંથી જ આપવાનો જે એક સંકલ્પ છે અને અનેક શાળાઓ ધમધમતી કરી છે અને બાળકોને શિક્ષણ આપવાનો જે પ્રયત્ન તેમના થકી થઈ રહ્યો છે તેને પણ Mumbaisamachar ના પ્લેટફોર્મથી હું બિરદાવું છું. જગદીશભાઈ, મારે એ જણાવવું છે દર્શકોને, ભલે આ પ્રસંગ છે પરંતુ કે કેટલી શાળાઓ કેટલી બની?
મેં મારા જીવનના 50 પૂરા કર્યા ને 12મી ઓક્ટોબર 2017ના દિવસે, તે દિવસે 3 પ્રતિજ્ઞા લીધી હતી. જીવું ત્યાં સુધી સફેદ કપડાં જ પહેરીશ, જીવું ત્યાં સુધી વાળને કાળા નહીં કરું, અને જીવું ત્યાં સુધી હવે 2017 પછી જીવું ત્યાં સુધી કાર્યક્રમનો એક પણ રૂપિયો ઘરે નહીં લાવવું, not a single penny, અને વિધાઉટ એડમિનિસ્ટ્રેશન ચાર્જ. હું વહીવટી ખર્ચ પણ નથી લેતો. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતમાં મારા વ્યક્તિગત સેવા વિશે મારો 3.75 મિનિટ સુધી મારી વ્યક્તિગત વાતો નરેન્દ્રભાઈએ પણ કરી છે. અને હું દર્શકોને આવા દુઃખના પ્રસંગે વધારે તો શું કહું, પણ તમે પૂછ્યું છે એટલે જણાવી દઉં કે 2017થી આ રીતે હું જીવી રહ્યો છું.
જી
અને છેલ્લા આ 7-7.5 વર્ષની અંદર આપણે 12 સરકારી શાળાઓ પાયામાંથી ચણી અને સરકારને દાનમાં આપી, 9 સાર્વજનિક પુસ્તકાલય પાયામાંથી ચણી પુસ્તક, ફર્નિચર વગેરે સાથે આપણે તદ્દન નિઃશુલ્ક અને સાર્વજનિક 9 પુસ્તકાલયો સમાજને આપણે આપી શક્યા.
જી
એક છાત્રાલય અને એક ચાઇલ્ડ માલન્યુટ્રિશન સેન્ટર. એટલે આમ જુઓ તો 21 જેટલી ઇમારત આ 7 વર્ષમાં હું મારા હાસ્યના કાર્યક્રમોમાંથી હું આપી શક્યો. અને તદુપરાંત જરૂરિયાતમંદ દર્દીઓની દવાના બિલ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની ફી, એમ કુલ મળીને આંકડો બોલવામાં મને સંકોચ થાય છે, પણ આજની તારીખે જ્યારે બોલી રહ્યો છું ત્યારે 8મી એપ્રિલે કુલ મળીને 13.25 કરોડ કરતા થોડી વધારે રકમ એક નાનકડો હાસ્ય કલાકાર, એક ગુજરાતી કલાકાર સમાજને આપી શકો.
જી જી
આ ઈશ્વરની કૃપા સિવાય બીજું કાંઈ ન હોઈ શકે.
જગદીશભાઈ, આ આજના દુઃખદ પ્રસંગે દુઃખદ વાતમાં આ વાત એટલા માટે મારે ઉમેરવી પડી કે આ જે દર્શક મિત્રો છે અને મુંબઈ સમાચારનો એક પ્રયત્ન છે કે એક મહાન કલાકારના પિતા પણ આજે તેમના આશીર્વાદ વર્ષાવે છે અને પ્રભુ સદગત આત્માને શાંતિ અર્પે અને આ સત્કાર્યો જે છે તેની નોંધ કદાચ ઈશ્વર અને બાપુજીના ચરણોમાં પણ તેમના આશીર્વાદ વરસશે તેવી આશા સાથે આપ અમારી સાથે જોડાયા તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મુંબઈ સમાચારના ડિજિટલ મીડિયાના તમામ દર્શકોને જગદીશ ત્રિવેદીના વંદન અને જીગરભાઈ આપનો પણ દિલથી આભાર. Thank you very much.
નમસ્કાર.
અને હવે આ આખો કાર્યક્રમ પૂરો થઈ ગયો પછી સ્પષ્ટતા કરું છું કે આજે બપોરે 3 વાગે મારા પરમ પૂજ્ય પિતાશ્રીનું અવસાન થઈ ગયું છે. આજે બપોરે 3 વાગે, અને એમના અવસાનના 5 કલાક પછી 8ના ટકોરે આ કાર્યક્રમ મેં શરૂ કર્યો અને 10 વાગે પૂરો કર્યો છે. કારણ કે અહીંયા આ રાજેન્દ્રભાઈ પંડ્યાએ આવું રૂડું આયોજન કર્યું હોય, રસોઈ બધાની થઈ ગઈ હોય, તમે બધા ભેગા થઈ ગયા હોય અને હું ફોન કરીને નીકળી જઉં કે હું નહીં આવું તો કદાચ મને માફી કરી દે, કારણ કે મારા પિતાશ્રીનું અવસાન થયું છે. પણ અમે કલાકારો જ્યારે સ્ટેજ ઉપર કલાકાર તરીકે જ્યારે અમે પ્રવેશ કરીએ છીએ, બસ એ જ ક્ષણથી અમે સમાજના બની જઈએ છીએ, અમે અમારા પરિવારના નથી રહેતા. એટલે Show must go on.